ધોરાજીમાં ચેટીચાંદ પર્વ નિમિત્તે પ્રભાતફેરીનું આયોજન કરવામાં આવ્યું. ધોરાજીમાં ચેટીચાંદ પર્વ નિમિત્તે સમસ્ત સિંધી સમાજ દ્વારા ભવ્ય પ્રભાતફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારે સિંધી સમાજના લોકો ડીજે સાથે ધોરાજીના મુખ્ય માર્ગો પર પ્રભાતફેરી માટે નીકળ્યા હતા. આ પ્રભાતફેરીનું લોકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રભાતફેરીમાં સિંધી સમાજના લોકો ડીજે સાથે નાચતા જોવા મળ્યા હતા. રિપોર્ટેડ બાય રશ્મિનભાઈ ગાંધી, ધોરાજી. ધોરાજીમાં ચેટીચાંદ પર્વ નિમિત્તે પ્રભાતફેરીનું આયોજન કરવામાં આવ્યું. ધોરાજીમાં ચેટીચાંદ પર્વ નિમિત્તે સમસ્ત સિંધી સમાજ દ્વારા ભવ્ય પ્રભાતફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારે સિંધી સમાજના લોકો ડીજે સાથે ધોરાજીના મુખ્ય માર્ગો પર પ્રભાતફેરી માટે નીકળ્યા હતા. આ પ્રભાતફેરીનું લોકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રભાતફેરીમાં સિંધી સમાજના લોકો ડીજે સાથે નાચતા જોવા મળ્યા હતા. રિપોર્ટેડ બાય રશ્મિનભાઈ ગાંધી, ધોરાજી.